કેટલાક રાહદારીઓને સ્થાનિકો દ્વારા તેઓને પકડી પાડવામાં આવ્યા હતા લોક ટોળાનો જમાવડો જોવા મળ્યો હતો સાને પણ ચાર એક્સિડન્ટ કરીને આવ્યા અને ફૂલ પીજેલી હાલતમાં છે અને ગાડીમાંથી પણ દારૂ મળેલો છે એને અચ્છા સર વિસ્તાર છે આ વિસ્તાર છે રોડ મારો ભાઈ એમના છોકરે એની બાબા કે કોપ કેલા છોકરો કેલો વેસા એનો બાપ મરી આજે સવારે સાડા નવ ની આસપાસ ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરિનગર બ્રિજ થી પ્રથમ ચાર રસ્તા તરફ જતા એસબીઆઈ બેંક આગળ એક અકસ્માત બનાવ બનેલ જેમાં પોલીસને જાણ કરતાં પોલીસે સ્થળ પર પહોંચી અને જે અકસ્માત કરનાર કરનાર જે વાહન છે એમાં બેસેલ ઈસમો માણસોને ચેક કરતાં તેઓ નશો કરેલ હાલતમાં હોવાનું જણાઈ આવેલ અને ગાડીમાંથી એક બીયરની હોટલ પણ મળેલ જે બાબતે ગોત્રી પોલીસે બંને જે વાહન ચાલક અને એની સાથે બેસેલ બંને વિધેલી હાલતમાં હોય તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને કોત્રી પોલીસ સ્ટેશનમાં ત્રણ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલ છે એ હાલમાં તપાસ ચાલુ છે કાર્યવાહી સાથે એક જે છે એ પ્રોયબિસનનો પઝેશનનો ગુનો છે એક ગુનો છે અકસ્માતનો ગુનો છે અને એક ડ્રિંક એન્ડ ડ્રાઈવ ગુનો છે તો બંને વિસામો પીધેલી હાલતમાં હતા નશાની હા બંને માણસો જે છે એ પીધેલી હાલત પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે જે બાબત એમનું મેડિકલ ને એ કરવામાં હા જે અકસ્માત થયો એમાં પ્રથમ રિક્ષા સાથે વાહન અથડાયું જ્યાંથી એક એક્સ્યુવી ગાડી જે ઊભી હતી એને અથડાયું અને બીજા એક એક્ટિવા ચાલકને આમ વાહન ચાલકો જે છે એ અંદર સિટી માંથી પોતાના ઘર તરફ જતા શું છે વિજય શિશુપાલ અને એની સાથે બેઠેલા હતા એમના મિત્ર છે વ્રજ નરેન્દ્રભાઈ એનો કોઈ ગુનાઈત履歴 છે એ દિશામાં તપાસ ચાલુ છે એ લોકો શું કામ કરતા હતા આમાં જે વિજય છે એ આપણે ટાઇલ્સનો કોન્ટ્રાક્ટર છે જ્યારે આ વ્રજ જે છે એ હાલમાં કોઈ કામ ધંધો કરતો નથી સર આવા વારંવાર બની રહ્યા છે લોકો હાલતમાં વાહન ચલાવી રહ્યા છે

সতেজ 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 সতেজ